Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
બે દાડા બાકી હશે ને પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છે.
જગદીશ ઠાકોરના આ શબ્દો છોટા ઉદેપુરમાં આપેલા છે. છોટાઉદેપુરમાં આ વખતે કોંગ્રેસથી ઉમેદવાર છે સુખરામ રાઠવા. સુખરામ રાઠવા માટે પ્રચાર માટે પહોંચ્યા હતા કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોર. જગદીશ ઠાકોર અહીં છોટાઉદેપુરમાં જ્યારે પ્રચાર માટે પહોંચ્યા તો તેમણે ભારતીય જનતા પાર્ટી અને પોલીસ બંને પર દારૂના મુદ્દાને લઈને નિશાન સાધ્યું હતું અને આકરા પ્રહાર કર્યા હતા. ફરી એકવાર સાંભળો જગદીશ ઠાકોરે પોતાની સ્પીચમાં કઈ પ્રકારે નિવેદન આપ્યું હતું ભારતીય જનતા પાર્ટી અને પોલીસને લઈને, અને ન માત્ર સ્પીચ દરમિયાન પરંતુ તેના બાદ પણ જ્યારે મીડિયા દ્વારા વાતચીત કરવામાં આવી ત્યારે મીડિયાને આ મુદ્દે સ્પષ્ટતા આપતા પણ ભાજપ અને પોલીસ પર પ્રહાર કર્યા હતા. સાંભળો જગદીશ ઠાકોરના આ શબ્દો.
બે દાડા બાકી હશે ને પાણી ઉતરશે. લાલ લીલું પાણી, લાલ લીલું પાણી ભાજપ વાળો વેચવા નહીં નીકળે, પોલીસની ગાડીઓમાં આવશે. જેને દારૂબંધી બંધ કરવી છે એ પેટીઓની પેટીઓ ઉતારશે, એ રૂપિયા આપશે અને પાછા તમને બે ચાર દાડા નશામાં રાખી નાની મોટી લાલચ આપી અને તમને મત આપવા જતા રોકશે. એ કાવતરાથી તમે ચેતો, એ ચેતવવા આવ્યો છે. ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી ને લઘુમતી સમાજ અને શહેરી વિસ્તારમાં રહેતા જે યુવાનો છે એને રોજીરોટી નથી, નોકરીઓ નથી, એટલે નશાનું ખપ્પર, લે દારૂની બોટલ, લે દારૂની પોટલી, લે ચૂંટણીઓ ચાલે છે તો બધું તું નશો કર, બાકી રહેતું તું તો આખા હિન્દુસ્તાનમાં ડ્રગ્સ જે માર્ગે આવી રહ્યું છે એ કંડલા પોર્ટ ઉપરથી આવી રહ્યું છે. આ કંડલા પોર્ટની માલિકી કોની છે તપાસ કરો. બીજા કોઈ પોર્ટ ઉપરથી નથી આવતું ને કંડલા પોર્ટ ઉપરથી આ ડ્રગ્સ.
કરોડોની કિંમતમાં આવી રહ્યું છે. તો એ આવી રહ્યું છે એ ગુજરાત અને દેશના યુવાનોને નશાખોરી તરફ લઈ જવાની એક મેલી મુરાદ પણ ભાજપની છે, એવું પણ ચોરે ને ચૌટે બોલાય છે.
જગદીશ ઠાકોરના આ નિવેદનને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.